રીંગણ ખાવા અંગે ભારતીય શાસ્ત્રોમાં ઘણી માન્યતાઓ પ્રચલિત છે. એવું કહેવાય છે કે રીંગણના બીજને પચવામાં ઓછામાં ઓછા 7 દિવસ લાગે છે અને જો આ સમય દરમિયાન કોઈનું મૃત્યુ થાય તો તેને અશુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ ઉપરાંત રીંગણના સેવન અંગે વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી પણ ઘણા મંતવ્યો બહાર આવ્યા છે. રીંગણ ફાઇબર અને બીજથી ભરપૂર હોય છે, જેના કારણે તેને પચવામાં વધુ સમય લાગી શકે છે, ખાસ કરીને નબળા પાચનતંત્રવાળા લોકો માટે. રીંગણમાં સોલેનાઇન નામનો પદાર્થ હોય છે, જે કેટલાક લોકોમાં એલર્જી અથવા ગેસ્ટ્રિક સમસ્યાઓનું કારણ બની શકે છે. કેટલાક અભ્યાસો અનુસાર રીંગણમાં હાજર કેટલાક તત્વો આયર્ન શોષણમાં અવરોધ ઊભો કરી શકે છે, જેનાથી એનિમિયા જેવી સમસ્યાઓ થઈ શકે છે. ગેસ, એસિડિટી કે પેટની સમસ્યાથી પીડાતા લોકોએ રીંગણ ખાવાનું ટાળવું જોઈએ. સગર્ભા સ્ત્રીઓએ વધુ માત્રામાં રીંગણ ન ખાવા જોઈએ, કારણ કે તેમાં કુદરતી ગર્ભપાત કરનારા તત્વો હોઈ શકે છે. સંધિવા અને સાંધાના દુખાવાથી પીડાતા લોકોને રીંગણ ટાળવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે તે બળતરા વધારી શકે છે. આ લેખમાં આપવામાં આવેલી માહિતી માત્ર શૈક્ષણિક અને સામાન્ય માહિતીના હેતુ માટે છે, તેથી કોઈ પણ નિર્ણય લેતા પહેલા નિષ્ણાતની સલાહ લેવી મહત્વપૂર્ણ છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.